અમદાવાદમાં આબ્રા ડાબરા કિડ્સ કાર્નિવલનું આયોજન રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન ઉન્નતિ સ્ટોર્સ હાઉસના સહયોગથી આબ્રાકા ડાબરા કિડ્સ કાર્નિવલ વન પોઈન્ટ ઝીરો પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે જે જે એક પાવરફુલ હેતુ સાથે સુપરહીરો થીમ આધારિત વેગન્ઝા કાર્યક્રમ છે ચાર અને પાંચ જાન્યુઆરીએ યોજાનાર આ ઇવેન્ટ ને દરરોજ પાંચ થી સાત લોકો આવે તેવી અપેક્ષા છે કાર્નિવલમાં એક વચન આપવામાં આવ્યું છે કારણ કે અમદાવાદમાં પ્રથમ વખત સુપરહીરો જીવંત થાય જે બાળકો અને પરિવારને એક સરખું મનમોહક અને મનોરંજન પૂરું પાડશે શહેરની પ્રીમિયર સ્કૂલો પણ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે આબ્રાકા ડાબરા કાર્નિવલ બહુ બધા રિસર્ચ પછી બહુ બધા કાર્નિવલ જોયા પછી ડિઝાઇન કરવામાં આવ્યો છે અને એવું કંઈક પ્રયત્ન કરવામાં આવ્યો છે કે અમદાવાદમાં કંઈક લોકોને નવું મળે એન્ટરટેનમેન્ટ તો બધા જ આપતા જ હોય છે અફકોર્સ આપણો એન્ડ ઓબ્જેક્ટિવ એન્ટરટેનમેન્ટનો હોય છે પણ એન્ટરટેનમેન્ટની સાથે સાથે જો આપણે કોઈક એવો સોલિડ મેસેજ એમાં ઇન્ક્લુડ કરીએ તો એની ઇમ્પેક્ટ બહુ જ પાવરફુલ થાય સો એ વિચારે અમે આમાં એન્ટી ડ્રગ કોઝને પણ ઇન્કલુડ કર્યું છે ઓફકોર્સ જ્યારે કોઈ એવા વ્યક્તિ તમને એવું કહે કે તમે આ ના કરો જેમ કે શાહરૂખ ખાન કહેશે તો તમે માનશો તો એવી રીતે બાળકો માટે સુપર હિરોઝ એમના હીરોઝ છે એટલા માટે સ્પેશિયલી અમે આમાં સુપર હિરોઝને બોલાવ્યા છે એમનું એવું પરફોર્મન્સ પ્લાન કરવામાં આવ્યું છે વિચ ઇઝ

और सोशल अवेयरनेस क्रिएट करती है तो हमारा सबसे मोस्ट इम्पोर्टेंट ऑब्जेक्टिव है जैसे सौरभ जी ने बोला एंटी ड्रग अवेयरनेस तो इसके तहत हम तीन चार तरीके से रीच आउट करना चाह रहे हैं क्योंकि ये जो ड्रग का जो मिनस है ये पेरेंट्स के लिए बहुत दुखदायी है और चिल्ड्रन इसमें फंसते जा रहे हैं तो हम तीन चार तरीके से थ्रू स्कूल्स थ्रू अदर सारे मीडिया को लेके हम इसको टारगेट करना चाह रहे हैं और इसकी अवेयरनेस करना चाह रहे हैं आबरा का डाबरा जो हमारा किड्स कार्निवल है जो चार और पांच जनवरी में होने जा रहा है मेरमिट पार्टी प्लॉट पे वहां पे हमारे दो तीन और इनिशिएटिव्स हैं अंडर द आबरा का डाबरा बैनर एक है हमारा क्विज कॉन्टेस्ट जो इंटर स्कूल होगा और उसका नाम है इनक्विजिटिव हमने बहुत सारे स्कूलों को अप्रोच किया है और वहां से बच्चे आएंगे और जो बच्चे इसमें पार्टिसिपेट करेंगे उनको एक प्लेज साइन करना पड़ेगा एंटी ड्रग प्लेज ताकि उसमें अवेयरनेस आए उनको एक वीडियो भी देखना पड़ेगा बिफोर उनका पार्टिसिपेशन हो ऑनलाइन तो इस तरीके से हर बच्चे में ये ड्रग के प्रति अवेयरनेस हो हम पहले तो इनक्विजिटिव जो क्विज कॉन्टेस्ट uh, है उसके थ्रू थ्रू द स्कूल्स ये करना चाह रहे हैं કાર્નિવલ એન્ટી ડ્રગ્સ અવેરનેસ અભિયાનને ટેકો આપે છે જે બાળકોને પદાર્થના દુરુપયોગના જોખમો વિશે શિક્ષિત પણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે સહભાગીઓમાં સુપરહીરો શો જોકર થિયેટર મેજિક વર્કશોપ ઝુમ્બા ડાન્સ પાર્ટી વીઆર ગેમ જોન લાઈવ સાયન્સ પ્રયોગ સહિતના વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ અહીંયા મૂકવામાં આવી છે આઈ વેન્ટ કિડ્સ ગોટ ટેલેન્ટ ફિનાલે आधारित हाउसी गेम्स क्राफ्ट सेशन रोमांचक राइड्स स्टॉल्स राइड यहाँ हंसे है किड्स कार्निवल हम ऑर्गेनाइज कर रहे हैं अहमदाबाद में जिसके पीछे रोटरी क्योंकि सोशल कार्य करती है तो इसमें एक बहुत बड़ा सोशल कॉज इसके साथ अटैच है वो सोशल कॉज है एंटी ड्रग अवेयरनेस तो हम इसमें यहाँ पे हमारे जो नेक्स्ट जनरेशन जो आ रही है उनको ड्रग्स के मेनेस से हम उनको प्रोटेक्ट कर सके और उसकी अवेयरनेस कर सके उसके लिए हमने ये कार्निवल का एक सोशल ऑब्जेक्टिव भी रखा है इस कार्निवल में अफकोर्स जैसे और कार्निवल होते हैं उसमें बहुत सारी एक्टिविटीज होंगी बहुत सारे स्टॉल्स हैं फूड स्टॉल्स हैं बट जो सबसे मेजर अट्रैक्शन है वो है हमारा इसमें सुपर हीरोज की परफॉर्मेंस तो सुपर हीरोज जो आज बच्चों को सबसे ज्यादा अट्रैक्ट करते हैं वो हम यहाँ पे अहमदाबाद में ला रहे हैं अमदावाद स्काई लाइन न प्रमुख सौरभ खंडेवाला जनवरी के आबरा का किड्स कार्निवल मनोरंजन करता વધારે છે તે વધુ સારા ડ્રગ્સ મુક્ત ભવિષ્ય માટે મુમેન્ટને વેગ આપવાની એક તક છે રોટરી ક્લબ ઓફ ઓફ અમદાવાદ સ્કાયલાઇનના સેક્રેટરી આશીષ પાંડે જણાવ્યું કે આ કાર્નિવલ અમારા બાળકો માટે જાદુઈ ડ્રગ્સ મુક્ત ભવિષ્યનું નિર્માણ કરવા અને તેઓ સલામત અને તંદુરસ્ત વાતાવરણમાં મોટા થાય તે નિશ્ચિત કરવાની દિશામાં એક પગલું છે આબ્રાકા ડાબરા કિડ્સ કાર્નિવલ વન પોઈન્ટ જીરો એ ચાર અને પાંચ જાન્યુઆરી સિંધુ ભવન રોડ પાસે મેરિયટ પાર્ટી પ્લોટમાં યોજાશે આ ટિકિટની કિંમત પુખ્ત વયના લોકો માટે ત્રણસો ઓગણપચાસ રૂપિયા અને બાળકો માટે છસો રૂપિયા છે આ કાર્નિવલની ટિકિટ વેબસાઇટ પર પરથી ઉપલબ્ધ થશે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઇવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર